વેકેશન પૂરું થતા પહેલા વડોદરામાં ખાનગી શાળાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. શહેરમાં આવેલી બસો નેવું શાળાઓમાં ટાઉન પ્લાનિંગ વિભાગનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ વગર ચાલતી સાત શાળાને પાલિકાએ સીલ કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ ન કરનાર શાળાઓને પાલિકાને નોટિસ. ટાઉન પ્લાનિંગ વિભાગે ચૌદ ખાનગી શાળાઓને નોટિસ ફટકારી છે. તો પાલિકાની કડકાઈથી અગિયાર શાળાઓએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કર્યું. ત્રણ શાળાઓએ હજી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ નથી કર્યું. નારાયણ સ્કૂલની ઘટના બાદ પાલિકા કડક કાર્યવાહીના મૂડમાં છે.
જે સ્કૂલો બધી ચાલે છે વડોદરા શહેરમાં, એમાં અમે લોકોએ આ સ્ટ્રક્ચર સેફ્ટીને ધ્યાનમાં રાખીને સ્કૂલોને નોટિસ આપી હતી. એ સ્કૂલોની નોટિસ આપ્યા પછી એ સ્કૂલો બધી જેટલી સ્કૂલો હતી એમણે પોતાના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ અત્રે રજૂ કર્યા. ચૌદ જેટલી સ્કૂલો એવી હતી કે જેમણે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રજૂ નહોતા કર્યા, એટલે ચૌદ જેટલી સ્કૂલોને અમે નોટિસો આપી અને એ નોટિસો આપ્યા બાદ ચૌદ સ્કૂલો પૈકી અગિયાર સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી અત્યારે આવી ગયા છે. દરમિયાનમાં અમે સાત સ્કૂલોને અમે સીલ મારી દીધા હતા. એ સાત સ્કૂલો પૈકી અત્યારે અમારી પાસે ચાર સ્કૂલોના પણ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આવી ગયા છે. બાકીની જે ત્રણ સ્કૂલો છે એને અમે સીલ મારેલું છે.